મોરબીમાં પાણીની સમસ્યાને લઈને સ્થાનિકોએ ફરી એક વખત કર્યો છે ચક્કાજામ. મોરબીમાં રોડ ઉપર સ્થાનિકો ફરી એક વખત ઉતરી આવ્યા છે. મહેન્દ્રનગર નજીક કાંતિ જ્યોત અપાર્ટમેન્ટના સ્થાનિકોનો ચક્કાજામ. પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિકોએ ચક્કાજામ કર્યો છે. મહિલાઓએ રોડ પર બેસી વિરોધ નોંધાવ્યો. પાણી આપોના નારા સાથે મહિલાઓએ વિરોધ નોંધાવ્યો છે. તો ચક્કાજામના કારણે હળવદથી મોરબી આવતા વાહનો અટવાયા છે. મોરબીના મહેન્દ્રનગર નજીક કાંતિ જ્યોત અપાર્ટમેન્ટના સ્થાનિકોનો ચક્કાજામ. પીવાના પાણીની સમસ્યાને લઈ સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. મહિલાઓએ રોડ પર બેસી અને વિરોધ નોંધાવ્યો છે. તો સાથે જ પાણી આપોના નારા પણ મહિલાઓએ લગાવ્યા હતા.
અમારે પાણી ભાઈ, અમે ત્રણ વરસ રહેવા આવ્યા, અમે પાણી અમારે આવે બોરનું અને ટાંકા ઠલબી, પાણી નથી આવતું ક્રાંતિ જ્યોતમાં. અને ખારું પાણી અમારા છોકરાને નવરાવામાં બહુ જ ખંજવાળ આવે બધાયને.
અમે પાંચ વર્ષથી આ રહી છીએ, પણ ચાર વર્ષથી આ રેગ્યુલર પાણી આવ્યું જ નથી. લગડ ધગડ પાણી આવે અને બોરના પાણીથી અમે બધું અમારું હકાવી લે, બધું છોકરાઓનું, કચરા પોતાનું બધું. અને મીઠા પાણી સિવાય કોઈ કામ સારું થાય નહીં. નાવા ધોવામાં સેમાંય કંઈ ખારું પાણી ઉપયોગ ન આવે સારું. કોઈ દિવસ પાણી મીઠું આવ્યું જ નથી. અને ઘણી વખત રજૂઆત કરી છે, પણ કોઈ આવી આવીને બધા વયા જાય કે ભાઈ કોઈ લખીને આપે તો બધા શું થાય, પછી કોઈ દિવસ આગળ કંઈ કામ થયું જ નથી.
અમે ક્રાંતિજ્યોત સોસાયટીમાં રહી છીએ, ત્યાં કોઈ દિવસ મીઠું પાણી આવતું નથી. મીઠા પાણી આવે તે માટે અમે અહીંયા રસ્તા રોકો આંદોલન કર્યું છે. અમે જ્યાં સુધી પાણીનું હા નહીં પાડે ઉપરથી કે પાણી તમારે હવે મીઠું આવશે, ત્યાં તે દિવસ સુધી અમે રસ્તા રોક.
તો મોરબીના મહેન્દ્રનગર નજીક કાંતિ જ્યોત અપાર્ટમેન્ટના સ્થાનિકોએ ચક્કાજામ કર્યો હતો. પીવાના પાણીની સમસ્યાને લઈ અને સ્થાનિક મહિલાઓએ વિરોધ નોંધાવ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પાણી હજુ સુધી નથી પહોંચ્યું, તેને લઈ મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. ચક્કાજામના કારણે હળવદથી મોરબી આવતા વાહનો અટવાયા છે. કાંતિ જ્યોત અપાર્ટમેન્ટ જ્યાં છેલ્લા ઘણા વર્ષોથી પાણીની સમસ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે ત્રણ વર્ષથી રજૂઆત કરવા છતાં હજુ પણ શુદ્ધ પાણી નથી મળી રહ્યું. તો પાણીને લઈને મહિલાઓ રોડ પર બેસી વિરોધ નોંધાવ્યો હતો. પાણી આપોના નારા પણ મહિલાઓએ લગાવ્યા હતા. મોરબીમાં ફરી એક વખત સ્થાનિકોનો વિરોધ. મોરબીમાં મહેન્દ્રનગર નજીક કાંતિ જ્યોત અપાર્ટમેન્ટના સ્થાનિકોએ ચક્કાજામ કર્યો હતો. ચક્કાજામના કારણે હળવદથી મોરબી આવતા વાહનો અટવાયા છે. તો પીવાના પાણીની સમસ્યાને કારણે સ્થાનિકોએ ચક્કાજામ કર્યો હતો. મહિલાઓમાં પણ રોષ જોવા મળ્યો હતો.